આ તરફ નસવાડી તાલુકાના ધામસીયા ગામે રક્ષાબંધનના પર્વ પર એક પરિવારની પ્રજ્ઞાચક્ષુ બહેન પચાસ વર્ષથી વધુ સમયથી ભાઈને રાખડી બાંધે છે. તો ભાઈ તેની પ્રજ્ઞાચક્ષુ બહેનને છેલ્લા પચાસ વર્ષથી વધુ સમયથી સેવા અને મદદ કરે છે. તાલુકાના ધામસીયા ગામે રહેતા કાંતિભાઈ ભીલ પરિવારમાં ચાર દીકરીઓને સાસરે વડાવી ચૂક્યા છે, જ્યારે પ્રજ્ઞાચક્ષુ બહેન ભાઈ સાથે વર્ષોથી રહે છે. કાંતિભાઈના ધર્મપત્ની અને કાંતિભાઈ બહેનને તમામ દિનચર્યામાં મદદ કરી તેમનું પાલન પોષણ કરે છે. પ્રજ્ઞાચક્ષુ બહેને ભાઈને ભાભીની મદદથી રાખડી બાંધી હતી, જ્યારે પ્રજ્ઞાચક્ષુ બહેનના કરમની કઠણાઈ એ છે કે વર્ષો સુધી તેમને સરકારની કોઈ યોજનાનો લાભ નથી મળ્યો. તો ભાઈના રેશન કાર્ડમાં નામ ચાલતું હતું, પરંતુ તંત્રના અધિકારીઓએ વિગતોની હકીકત તપાસ્યા વિના જ બારોબાર જ રેશન કાર્ડમાંથી નામ હટાવી દીધું.
રક્ષા દિવસના પર્વને દિવસે મારી બેન મને રાખડી બાંધી છે, પણ છેલ્લા પચાસ વર્ષ પંચાવન વર્ષથી અંધ છે, પણ આજ દિન સુધી સરકારના તંત્રનો કોઈ પણ લાભ મળેલ નથી. પરમિટમાં નામ હોવા છતાં લગ્ન કરેલું છે એમ કરીને કમી કરવામાં આવેલ છે, પણ આજ દિન કોઈ દિવસ સરકાર કહે છે કે મફત અનાજ આપવામાં આવે, પણ એક પાંચસો ગ્રામ અનાજ પણ આપવામાં આવેલ નથી મારા પરમિટ ઉપર. જે તપાસી અને સતપડી ઘટતું કરે.
એક બેન છે, તે અંધાઈ છે, એને કોઈ બી લાભ મળ્યો નથી આજ સુધીમાં. પરમેટમાં નામ હતું તે રેશન કાર્ડ નામ કાઢી નાખ્યું, લગ્ન કર્યું એમ કરી.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ધામસીયા ગામે કાંતિભાઈ ભીલનો આ પરિવાર છે. તેઓને પરિવારમાં ચાર દીકરીઓ છે. ચારે દીકરીઓ આજે રક્ષાબંધનના દિવસે ભેગી થઈ છે, પરંતુ અહીંયા પતિ પત્ની અને એમની બેન જે પચાસ વર્ષથી અંધ છે, આજે પચાસ વર્ષની ઉંમર ઉપરાંત થઈ છે, પરંતુ તેઓને સરકારી તંત્રએ કોઈ લાભ આપ્યો નથી. અંધ બેને ભાઈને રાખડી બાંધી છે. ભાઈ અને ભાભી અને તેની કાળજી રાખે છે, પરંતુ અહીંયા નિષ્ઠુર તંત્રની વાત કરીએ તો આ તંત્રએ આ બેનનું રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખ્યું. એટલી હદે કે સરકારી તંત્રએ આજ દિન સુધી તેઓને કોઈ લાભ આપ્યો નથી. રક્ષાબંધનના દિવસે ભાઈએ બેનને અંધ હોવા છતાંય રાખડી બાંધી છે, ત્યારે ભાઈ બહેનનો પ્રેમ તો છે, પરંતુ તંત્ર તેની તરફ જોતું નથી. એક સવાલ ઊભા થાય છે કે આદિવાસી વિસ્તારના છેવાડાના માનવીના વિકાસની વાતો કરતી સરકાર, અનેક યોજનાઓની વાતો કરતી સરકાર આ પરિવારને, અંધ મહિલાને ક્યારે લાભ આપશે તે તો જોવાનું રહ્યું. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.